અબડાસા તાલુકામાં વણચક્કીના આગમન બાદ કેબલ ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે એલસીબીએ ટોળકીના ચાર સાગીરતને ઝડપી લીધા છે, જ્યારે પાંચના નામ ખુલ્યા છે. આ અંગેની વિગતો મુજબ એલસીબીને બાતમી મળી હતી કે ભુજના સુલતાન કુંભાર, હનીફ ઉર્ફે બોચો કુંભાર અને અબ્બાસ કકલ ચોરી કરવાની ટેવવાળા છે અને સુલતાનની બોલેરો લઈ અબડાસાના અલગ અલગ ગામોમાં ચોરી કરે છે. આરોપી કોળકી ગામ થઈ ભુજ આવતા હોવાની બાતમી મળી હતી, જેના આધારે ત્રણેય આરોપીઓને ઝડપી લેવાયા હતા. તેની પૂછપરછ કરાતા અન્ય આરોપીઓના નામ ખુલ્યા હતા અને અવારનવાર પવનચક્કીના અંદરના ભાગેથી તેમજ કોપર કેબલ વાયરની અત્યાર સુધી નવ ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. તેમજ આ મુદ્દામાલ વસીમ કુંભારના વાડે રાખ્યો હોવાથી તેની પણ અટકાયત કરી મુદ્દામાલ કબજે કરાયો હતો. એલસીબીએ ભીડનાકા બહાર કુંભાર ફળિયામાં રહેતા સુલતાન કુંભાર, ભૂતેશ્વરના હનીફ ઉર્ફે બોચો કુંભાર, અબ્બાસ કકલ અને કુંભાર ફળિયાના વસીમ કુંભારને અટકાયત કરી છે. જ્યારે ભુજના જુસબ મોખા, ઇસ્માઇલ પટેલ, અબડાસાના બાંડિયારાના સુલેમાન સંઘાર, હુસેન લુહાર, બાલાચોવડા સિકંદર લુહારના નામ ખુલ્યા છે. આરોપી પાસેથી કોપરના પંચોતેર હજારના વાયર, એલ્યુમિનિયમના પચાસ હજારના વાયર, ત્રણ લાખની ગાડી, બે મોબાઈલ, ચોરી માટે ઉપયોગમાં લીધેલ વાયર કટર સહિત કબજે કરાયા હતા. આરોપીઓ સામે અગાઉ પણ વિવિધ કલમો તળે ગુનો નોંધાયેલા હોવાનું સામે આવ્યું હતું.